આવકવેરા વિભાગ દેશભરમાં મોટું અભિયાન શરૂ કરવાની તૈયારી કરી રહ્યું છે. અધિકારીઓનું કહેવું છે કે આ ઝુંબેશ એવા લોકો અને કંપનીઓ સામે હશે જેમણે ટીડીએસ અને ટીસીએસ કાપ્યા નથી અથવા જમા કરાવ્યા નથી. આવા લગભગ ચાલીસ હજાર કરદાતાઓ તપાસ હેઠળ છે. આ કાર્યવાહી નાણાકીય વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ અને બે હજાર ત્રેવીસ ચોવીસમાં કાપવામાં આવેલા કરના આધારે કરવામાં આવી રહી છે. સેન્ટ્રલ બોર્ડ ઓફ ડાયરેક્ટ ટેક્સીસે ટીડીએસ ડિફોલ્ટને પકડવા માટે સોળ મુદ્દાની યોજના બનાવી છે. આ ઉપરાંત ડેટા એનાલિટિક્સ ટીમે તપાસ માટે આવા કરદાતાઓની સંપૂર્ણ યાદી તૈયાર કરી છે. એક વરિષ્ઠ અધિકારીએ કહ્યું, અમારી પાસે એનાલિટિક્સ ટીમનો ડેટા છે. જો કોઈએ ટેક્સ જમા કરાવ્યો નથી તો અમે પહેલા તેમને તેના વિશે જાણ કરીશું. અધિકારીઓ વારંવાર નિયમ તોડનારાઓ પર ધ્યાન કેન્દ્રિત કરશે. તેઓ એવા કેસોની તપાસ કરશે જ્યાં કર કપાત અને એડવાન્સ ટેક્સ ચૂકવણી વચ્ચે મોટો તફાવત છે. કપાતકર્તાના નામે વારંવાર ફેરફારો અને સુધારા થયા હોય તેવા કિસ્સાઓની પણ તપાસ કરવામાં આવશે. ઉપરાંત એવી કંપનીઓની પણ તપાસ કરવામાં આવશે જેમણે તેમના ઓડિટમાં બીમાર એકમો અથવા ખોટ કરતી કંપનીઓનો ઉપયોગ કર્યો છે.